Okay, stop. Jump, jump, jump. Stop. Laugh.
આ બાટડાપરા શાળાના શિક્ષકની જુઓ ખાસિયતો.
નમસ્કાર, મારું નામ છે ચંદ્રેશ કુમાર ભોળાશંકર બોરીસાગર અને હાલ હું ગુજરાતના દરિયાઈ તટ પર સ્થિત અમરેલી જિલ્લાના એક ગ્રામીણ વિસ્તારની પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક, કાર્યકારી મુખ્ય શિક્ષક તરીકે કાર્ય કરી રહ્યો છું અને 2003થી, એટલે કે છેલ્લા 21 વર્ષથી પ્રાથમિક શિક્ષક બાળ કેળવણીના ક્ષેત્રમાં ઇનોવેટિવ વિચારો સાથે, ઇનોવેટિવ કાર્યો સાથે સતત કાર્યરત છું, જેમાં વિદ્યાર્થીઓના એનરોલમેન્ટ, એટેન્ડન્સ, ક્વોલિટી એજ્યુકેશન અને હોલિસ્ટિક ડેવલપમેન્ટ સાથે સાથે શિક્ષણ, શાળા અને સમાજના જોડાણ, અનેક પ્રકારના ઇનોવેશનના દરેક ક્ષેત્રમાં કર્યા છે. ત્યારે બાળકોના એનરોલમેન્ટ માટે આપણે સૌ જાણીએ છીએ જેમ સ્થાનિક ગરબા ગીતોને જનજાગૃતિ માટે શિક્ષણના શબ્દોમાં એને ગાઈને, એટલે લોકો સુધી શિક્ષણનો એક પોઝિટિવ મેસેજ પહોંચે, શિક્ષણ જાગૃતિ અંગેની એક પહેલ થાય એ માટે નવાચાર કર્યો છે. એટેન્ડન્સ સાથે સ્કૂલમાં એટેન્ડન્સ ટ્રી બનાવ્યું છે, જેથી બાળકોને હોંશે હોંશે શાળાએ આવવું ગમે, રોકાવું ગમે, ભણવું ગમે. મારી આ શાળાને ક્વોલિટી એજ્યુકેશન માટે લર્નર સેન્ટર સ્કૂલ બનાવી છે, એટલે કે સ્કૂલની દિવાલો પર બાળકોને ચારેય દિશાઓમાંથી ક્યાંક ને ક્યાંક શીખવા મળે. દિવાલો પર આપણે જોઈએ તો નકશા, ચાર્ટ, ચિત્રો, ઘડિયા, શાળાના જેટલા પિલર્સ છે, પિલર્સ પર પણ કાંઈક ને કંઈક કન્ટેન્ટ રંગીન ચિત્રો સાથે મૂકવામાં આવ્યું છે, જેથી બાળકો હરતા ફરતા, જેમ ઋગ્વેદમાં કહ્યું છે એમ, મને ચારેય દિશાઓમાંથી શુભ જ્ઞાન પ્રાપ્ત થાવો, શુભ વિચારો પ્રાપ્ત થાવો, એ રીતે બાળકોને ચારેય દિશાઓમાંથી સતત ને સતત કાંઈક ને કાંઈક લર્નિંગ સતત શરૂ રહે. અહીંયા અમારા વૃક્ષો છે, તો વડલાના વૃક્ષ પર અમે હેંગિંગ એફએલએન કન્ટેન્ટ લગાવ્યું છે, તો બાળકો રમતા રમતા એમાંથી પણ સતત શીખતા રહે. મારી સ્કૂલની જે બિલ્ડિંગ છે એમાં સ્પીકર લગાડેલા છે, એટલે કે ઓડિયો સિસ્ટમ ફિટ કરાવેલી છે, જેમાં બાળકો રિસેસમાં રમતા હોય ત્યારે એમાં સતત મજાના સરસ મજાના એક્શન સોંગ્સ, રાઇમ્સ, પોયમ્સ, કાવ્યો એમાં પ્લે કરવામાં આવે છે, જેથી કરીને સાંભળતા સાંભળતા લિસનિંગ દ્વારા બાળકો સતત શીખે છે. બાળકોના ક્વોલિટી એજ્યુકેશન માટે વર્ગખંડની અંદર હું પોતે એક સંગીતનો મારો એક હોબી ધરાવું છું, એટલે કે હાર્મોનિયમ પ્લેઇંગ સાથે બાળકોને અભિનય ગીત, એક્શન સોંગ અને સંગીત સાથે, એટલે કે આર્ટ ઇન્ટિગ્રેટેડ પેડાગોજિકલ એપ્રોચના ઉપયોગ કરીને બાળકોને જ્યારે શીખવવામાં આવે છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે કઠિનમાં કઠિન વિષય બિંદુઓ અને કઠિન બિંદુઓ પણ સરળ બની જાય છે, કારણ કે સંગીતની અસર માત્ર માનવજાત ઉપર નહીં પણ સમગ્ર સજીવ સૃષ્ટિ ઉપર થાય છે, એવું આજે આપણે સૌ જોઈએ છીએ.
એ ઉપરાંત રમતગમત, એટલે કે બાળકોને રમતા રમતા જોયફુલ લર્નિંગ બને, ભાર વગરનું ભણતર બને, એટલે રમતગમત સાથે પણ મારા વિષયના મુદ્દાઓને હું ઇન્ટિગ્રેટ કરીને બાળકોને સમજાવવા માટેનો પ્રયાસ, ઇનોવેટિવ પ્રયાસ મારો બહુ સફળ પ્રયાસ રહ્યો છે. જેમ કે અમારા કેરમ બોર્ડની જે આપણી ગેમ છે, તો કેરમની દરેક કુકરી ઉપર આલ્ફાબેટ લગાવી દીધા છે અને રમતા રમતા બાળકો એ કેરમની ગેમ રમતા રમતા બાળકો આલ્ફાબેટ આમાં કેરમની રમત દ્વારા શીખે છે. એવી રીતે સંગીત ખુરશીની રમત છે, તો એમાં સંખ્યા જ્ઞાન, સ્થાન કિંમત જેવી અનેક મુદ્દાઓ એમાં ઇન્ટિગ્રેટ કરીને શીખવું છું. કારણ કે રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020 પણ આપણે જોઈએ છીએ તો ખૂબ જ પ્રેરિત કરે છે. અને મારા સંગીત સાથેના શિક્ષણ, એટલે કે આર્ટ ઇન્ટિગ્રેટેડ પેડાગોજિકલ અપ્રોચ, જ્યારે ચેપ્ટર 4 રાષ્ટ્રીય શિક્ષા નીતિનું આપણે જોઈએ તો એમાં 4.7 આર્ટ ઇન્ટિગ્રેટેડ પેડાગોજિકલ એપ્રોચની વાત કરે ત્યારે મને ખૂબ પ્રેરણા અને પ્રોત્સાહન મળે છે. 4.8 સ્પોર્ટ એન્ડ ગેમ ઇન્ટિગ્રેશનની વાત કરે છે ત્યારે આ મારી આ બધી ઇનોવેટિવ પ્રવૃત્તિઓ 4.8માં જોતા ખૂબ જ મને આનંદ અને પ્રેરણા અને પ્રોત્સાહન મળે છે. તો આ રીતે બાળકોને પપેટ સાથે પણ શિક્ષણ આપવામાં આવે છે. ફિંગર પપેટ, સ્ટ્રિંગ પપેટ, તો રોડ પપેટ, આવા અલગ અલગ પ્રકારના પપેટ સાથે બાળકોને શિક્ષણ જ્યારે ઇન્ટિગ્રેશન કરવામાં આવે ત્યારે બાળકોને શાળામાં આવવું ગમે, રોકાવું ગમે, ભણવું ગમે અને ખૂબ ઉત્સાહ સાથે બાળકો શાળામાં હોંશે હોંશે શિક્ષણ માટે આવે છે. અને લર્નિંગ એક અમારા કેન્દ્રમાં છે, એટલે કે છેલ્લા 21 વર્ષથી શ્રેષ્ઠ શાળા નિર્માણથી શ્રેષ્ઠ રાષ્ટ્ર નિર્માણના એક જીવન મંત્ર સાથે કાર્યરત છું અને ખૂબ સફળતાપૂર્વક મારા 21 વર્ષમાં આ કાર્યો ખૂબ ઇનોવેશન સાથે કરવાનો મને શુભ અવસર, સૌભાગ્ય મળ્યું છે. અને એની સફળતાઓ જોતા ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ, મારી આ શાળાને A+ grade પ્રાપ્ત થયો છે GSQSC દ્વારા. તો મારી શાળાને A+ grade મેળવ્યો છે, સિદ્ધ કર્યો છે, સાથે સાથે સમગ્ર ગુજરાત રાજ્યના બાળકોનું પણ શિક્ષણ ગુણવત્તાયુક્ત બને એ માટે SRG member તરીકે પણ હું કામ કરી રહ્યો છું. એટલે કે સ્ટેટ રિસોર્સ ગ્રુપના મેમ્બર તરીકે અંગ્રેજી વિષયના પાઠ્યપુસ્તકો, સ્વ અધ્યયન પોથીઓ, સમગ્ર રાજ્યની આ બધી બાબતોમાં પણ લેખક સમીક્ષક તરીકે જોડાયો છું. સમગ્ર રાજ્યના શિક્ષકોને તાલીમના જે બાબતો છે એ તાલીમના મોડ્યુલ નિર્માણ, એ ટીચર્સ ટ્રેનિંગમાં પણ રાજ્ય કક્ષાએ લેખક કે સમીક્ષક તરીકે કામ કર્યું છે અને રાજ્ય કક્ષાએથી ટ્રેનિંગમાં KRP તરીકે શિક્ષકોને ટ્રેનિંગ આપી છે. બાયસેગ સ્ટુડિયો એટલે કે વંદે ગુજરાત ટીવી ચેનલના માધ્યમથી વર્ચ્યુઅલ ક્લાસરૂમમાં પણ ઘણા બધા મારા એપિસોડ પ્રસારિત થયા છે અને ઇનોવેશન્સ એટલા મારા સફળ રહ્યા છે જેનાથી ઇનોવેશનના KRP તરીકે પણ સ્ટેટ KRP ટીમમાં મારો સમાવેશ થયાનો મને ખૂબ જ આનંદ છે. તો મારો આ વર્ગખંડથી શરૂ કરી અને ગુજરાત રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે પણ જો જોઈએ તો મારું યોગદાન નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક એટલે કે રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું જે છે એના આપણા ગુજરાતી ભાષાંતરમાં પણ યોગદાન આપેલું છે. સાથે સાથે પીએમશ્રી સ્કૂલના SQF format છે એમાં પણ ગુજરાતી ભાવાનુવાદ કરવાનો એક અવસર પ્રાપ્ત થયો છે. અને બરખા સિરીઝ જે એ સ્ટોરી બુક છે NCERT દ્વારા જે છે, ત્યારબાદ G20 module છે, ચંદ્રયાન મોડ્યુલ છે, નારી શક્તિ અભિયાન છે, આવા અનેક રાષ્ટ્રીય સ્તરના મોડ્યુલને પણ ગુજરાતી ભાવાનુવાદ રાષ્ટ્રીય સ્તરે એ કામ કરવાનો અવસર મળ્યો છે. અને સતત બાળદેવોના આશીર્વાદ સાથે આ ઉત્કૃષ્ટ કામગીરીના કારણે મને ગુજરાત સરકારશ્રી દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યો છે. 2018માં સાવરકુંડલા તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ, 2019માં અમરેલી જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ અને એ ગુજરાત સરકારશ્રી દ્વારા 2020માં ગુજરાત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે આપવામાં આવ્યો છે. અને સાથે સાથે આ વર્ષે માનનીય ભારત સરકારશ્રી દ્વારા પણ મને મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુજીના વરદ હસ્તે રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ 2024થી સન્માનિત કરતા ખૂબ જ આનંદ અને હરખની લાગણી અનુભવું છું. Thank you very much. Run, run, run. Run, run, run. Okay, stop. Jump, jump, jump. Stop. Laugh. Eat. I am Chandresh. બધા પોતાની જગ્યાએ, પોતાની જગ્યાએ પાછા. હવે એક પછી એક આવશે. હાલો, એક તું આગળ આવી જા. Very good, very good, very good, very good. Eat, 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 eat. Walk, walk, walk. Run, run, run. Run, run.